હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અહીં હું તમને મોટિવેશનલ સુવિચારનો વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. તો સફળતા કોઈ એક દિવસમાં મળતી નથી, તે માટે દિવસો સુધી મહેનત કરવી પડે છે. દરેક નિષ્ફળતા નવી શીખ આપે છે. હિંમત ન હારનાર જ જીત જીતે છે, કારણ કે અંતે મહેનત કદી વ્યર્થ નથી જતી. જીવન એક પુસ્તક છે, દરેક દિવસ એક નવું પાનું છે. ખુશ રહો, કારણ કે સમય પાછો નથી આવતો. નાની ખુશીઓમાં આનંદ શોધો, કારણ કે એ જ સાચી સંપત્તિ છે. વિચાર સકારાત્મક રાખો, પરિસ્થિતિ આપોઆપ સુધરી જશે. જીવનમાં હારનો ડર રાખશો નહીં, કારણ કે પ્રયાસ કરનારો કદી ખાલી નથી જતો. સાચો વિજેતા એ જ છે કદી થાકતો નથી. દરેક મુશ્કેલીમાં તક છુપાયેલી હોય છે, માત્ર જોવાની દ્રષ્ટિ હોવી જોઈએ. સમય બદલાય છે, પણ ધીરજ રાખો. દરેક રાત પછી સવાર આવે જ છે. જીવનને સ્મિતથી જીવો, ચિંતા નહીં. લોકો શું કહે છે એ કરતાં મહત્ત્વનું છે કે તમે શું કરો છો અને કેવી રીતે કરો છો. સપના જુઓ અને મહેનત સાથે વિશ્વાસ રાખો તમારી શક્તિ પર, કારણ કે ઈશ્વર પણ હિંમતવાનની મદદ કરે છે. સફળતા સપનાઓ જોવાથી નહીં, પરંતુ તેને પૂરા કરવા પ્રયત્નથી મળે છે. જીવનમાં હંમેશા સકારાત્મક રહો, કારણ કે વિચાર જ વાસ્તવિકતા બને છે. વિચાર રાખો, તમે કરી શકો છો. દરેક નિષ્ફળતા એક પાઠ છે, જે જીત તરફનો માર્ગ બતાવે છે. હિંમત ન હારશો ક્યારેય. જીત સમય લે છે, પણ આવે જ છે. મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. જે માણસ સમયની કદર કરે છે તે જ જીવનમાં આગળ વધે છે. આળસ સફળતાનો શત્રુ છે. પ્રયાસ જ ઈશ્વરની આરાધના છે. હંમેશા કાર્યશીલ રહો. જીવનમાં પડકારો આવવાના જ, પણ હાર માનવી નહીં. દરેક કપરા સમયે ધીરજ રાખો, કારણ કે સૂર્ય પણ રાત પછી ઉગે છે અને આશા જ શક્તિ છે. લોકો શું કહે છે એ ભૂલી જાઓ, તમે શું કરો છો એ મહત્વનું છે. લક્ષ્ય સ્પષ્ટ રાખો, પ્રયત્ન સતત રાખો, જીત તમારી બનશે. જીવનમાં ખુશી શોધવી હોય તો અપેક્ષા ઓછી રાખો. માનવીનું સૌંદર્ય તેના વિચારોમાં છે, નહીં કે ચહેરાઓમાં. સકારાત્મકતા જ આનંદનું બીજ છે. જેમ બીજ વાવો છો તે જ પાક મળે છે. વિચાર સારા રાખો, શબ્દ મીઠા બોલો અને જીવન સુંદર બની જશે.
સફળતા નસીબથી નહીં, પરંતુ દ્રઢ નિશ્ચયથી મળે છે. જીત એની જ થાય છે જે હારને પણ સ્મિતથી સ્વીકારી લે છે અને ફરીથી પ્રયત્ન કરે છે. સમય સૌથી મોટો ગુરુ છે, તે બધું શીખવાડી દે છે. કોઈને દોષ ન આપો, પરિસ્થિતિઓમાંથી શીખો, જીવન સુધરી જશે. વિશ્વાસ રાખો તમારી અંદર, કારણ કે ઈશ્વર પણ ત્યાં જ છે. જે ધીરજ રાખે છે તેને ફળ ચોક્કસ મળે છે, માત્ર રાહ જોવાની શક્તિ હોવી જોઈએ. નાની નાની ખુશીઓમાં આનંદ શોધો, કારણ કે એ જ સાચી સંપત્તિ છે. જીવન ટૂંકું છે, હસતા જીવો. રિસામણ ભૂલો અને પ્રેમ ફેલાવો. હૃદય હળવું રાખો. જે માણસ મહેનતથી નથી ડરતો તે જ ચમત્કાર સર્જી શકે છે. વિશ્વાસ રાખો તમારી શક્તિ પર. દરેક અવરોધ તક છે, જેને વાપરનાર જ સફળ બને છે. હર કોઈને ખુશ કરવું શક્ય નથી, પણ સ્વને ખુશ કરવું જરૂરી છે. જીવન તમારું છે, તેથી નિર્ણય પણ તમારા જ હોવા જોઈએ. આત્મવિશ્વાસથી આગળ વધો. સમય કોઈની રાહ નથી જોતો, તેથી દરેક ક્ષણ મૂલ્યવાન છે. કાલ શું લાવશે એ અજાણ છે, પરંતુ આજને સુંદર બનાવવું આપણા હાથમાં છે. આપણા જ જીવવું જોઈએ. હમણાં જ જીવવું શીખો. જેને પોતાનો માર્ગ ખબર છે તેને ગંતવ્ય શોધવાની જરૂર નથી. ધ્યેય સ્પષ્ટ રાખો અને મન એકાગ્ર કરો, સફળતા તમારા પગલાં ચૂમશે. જીવનમાં સંઘર્ષ વિના સિદ્ધિ મળતી નથી. દરેક પથ્થર પગથિયું બની શકે છે. હિંમત રાખો, ધીરજ રાખો, સમય તમારી સાથે છે, માત્ર પ્રયાસ ચાલુ રાખો. નકારાત્મક લોકો પાસેથી દૂર રહો, તેમના વિચારો ઝેર સમાન હોય છે. સકારાત્મક મન રાખો, કારણ કે વિચાર જ શક્તિ છે અને શક્તિ જ સફળતાનું મૂળ છે. જ્યારે જીવન મુશ્કેલ લાગે ત્યારે સ્મિત એ શ્રેષ્ઠ હથિયાર છે. પરિસ્થિતિ બદલાશે જ, માત્ર વિશ્વાસ રાખો, સારા દિવસો આવી રહ્યા છે. જે વ્યક્તિ પોતાની ભૂલો સ્વીકારી શકે છે તે જ સાચો વિજેતા છે. અહંકાર વિનાશ લાવે છે, વિનમ્રતા ઉન્નતિ લાવે છે. માણસ બનવું એ સૌથી મોટી સફળતા છે. પ્રેમ અને કરુણા એ માનવતાનું હૃદય છે. તે વિના જીવન અધૂરું છે. સંબંધો ટકાવવા શબ્દો મીઠા બોલો, હૃદયથી આપો અને દુનિયા તમારી બની જશે. દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો, લાઇક અને શેર કરો. Thank you.